કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. મસ્ત કીર્તન છે, અવશ્ય સાંભળજો. સાંભળીને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કાનો ગાયોનો ગોવાળ, કાનો ગાયોનો ગોવાળ, કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે. કાનો ગાયોનો ગોવાળ, કાનો ગાયોનો ગોવાળ, કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે. વનમાં લાગે અમને બીક, વનમાં લાગે અમને બીક, માતા ગાવલડી ચરવાને જાઉં એકલો રે. વનમાં લાગે અમને બીક, વનમાં લાગે અમને બીક, માતા ગાવલડી ચરવાને જાઉં એકલો રે. નરસિંહ મહેતાએ બોલાવ્યો અને ભરી સભાની માય કુંવરબાઈના મામેરા પુરવારે ત્યારે કોનો હતો સાથ ત્યારે કોનો હતો સાથ માતા ગાવલડી ચરવાને જાઉં એકલો રે. ત્યારે કોનો હતો સાથ ત્યારે કોનો હતો સાથ માતા ગાવલડી ચરવાને જાઉં એકલો રે. કાના ગાયોનો ગોવાળ કાનો ગાયોનો ગોવાળ કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે. વનમાં લાગે અમને બીક વનમાં લાગે અમને બીક માતા ગાવલડી ચરવાને જાઉં એકલો રે. સખુબાઈ જ્યારે બોલાવ્યો ઘરના કરવાને કામ જ્યારે સાસુ સસરા મારતા રે ત્યારે કોનો હતો સાથ ત્યારે કોનો હતો સાથ કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે. ત્યારે કોનો હતો સાથ ત્યારે કોનો હતો સાથ કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે. કાનો ગાયોનો ગોવાળ કાનો ગાયોનો ગોવાળ કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે. કાનો ગાયોનો ગોવાળ કાનો ગાયોનો ગોવાળ કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે. વનમાં લાગે અમને બીક વનમાં લાગે અમને બીક માતા ગાવલડી ચરવાને જાઉં એકલો રે. રાણાજીએ મીરાને ઝેર મોકલા અને ત્યારે મીરાને હાથે રાણાજીના ઝેર આરોગ્યા ત્યારે કોનો હતો સાથ ત્યારે કોનો હતો સાથ કાના ગાવલડી ચારવાને જાજે એકલો રે ત્યારે કોનો હતો સાથ ત્યારે કોનો હતો સાથ કાના ગાવલડી ચારવાને જાજે એકલો રે વનમાં લાગે અમને બીક વનમાં લાગે અમને બીક માતા ગાવલડી ચારવા નહીં જાઉં એકલો રે વનમાં લાગે અમને બીક વનમાં લાગે અમને બીક માતા ગાવલડી ચારવા નહીં જાઉં એકલો રે 1600 ગોપીઓ બોલાવીને અને રાસ રમવાને જાય ત્યારે મધરાતે ચાલ્યો રે ત્યારે કોનો હતો સાથ ત્યારે કોનો હતો સાથ ગાવલડી ચરવાને જાજે એકલો રે ત્યારે કોનો હતો સાથ ત્યારે કોનો હતો સાથ કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે કાનો ગાયોનો ગોવાળ કાનો ગાયોનો ગોવાળ કાના ગાવલડી ચરવાને જાજે એકલો રે વનમાં લાગે અમને બીક વનમાં લાગે અમને બીક માતા ગાવલડી ચરવાને જાઉં એકલો રે વનમાં લાગે અમને બીક વનમાં લાગે અમને બીક માતા ગાવલડી ચરવાને જાઉં એકલો રે માતા ગાવલડીને ચરવા જાઉં એકલો રે. કૃષ્ણ કનૈયા લાલ કી.